મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ બી ઇન્ડિયાનો એટલે કે કિસ્મત કનેકસન. હું છું શાસ્ત્રી હર્ષલ પ્રસાદ રાવલ. મિત્રો, આજના આપણા કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર સરસ મજાના એક ઉપાય વિશે આપણે વાત કરવાની છે. ક્યાંક ને ક્યાંક આપણે ત્રણ પ્રકારના તાપથી આપણે બધા પીડાઈ રહ્યા છીએ મિત્રો. આદિ ભૌતિક, આધ્યાત્મિક, આવા ત્રણેય પ્રકારના જે તાપ બતાવવામાં આવ્યા છે, આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક, આ ત્રણેય પ્રકારના તાપમાંથી આપણને મુક્તિ આપે ને એવા એક વિષય વિશે આપણે વાત કરવાની છે. એવો સરસ મજાનો ઉપાય આપણને આ ત્રણેય પ્રકારના તાપમાંથી આજે મુક્તિ આપવાનો છે. સાથે સાથે આપણે બાર રાશિના જાતકો માટે આજે કઈ પ્રકારે કિસ્મત ચમકવાનું છે, કઈ પ્રકારે દિવસ આજે વિશેષ આપણા માટે બની રહેશે અને કેવા પ્રકારના ફળની આજના દિવસે આપણને પ્રાપ્તિ કરાવવાનો છે, અને વાત કરીશું સાથે આજના સરસ મજાના પંચાંગ પ્રકરણ વિશે. તો આપ પણ મિત્રો જોડાઈ જાઓ આપણો બી ઇન્ડિયાનો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. વાત કરીએ આજે સર્વપ્રથમ પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે, વર્ષા ઋતુ, ઋતુઓની રાણી સરસ મજાની. વિક્રમ સંવત બે હજાર અને એકવીસ આજની તારીખ વિશે જો વાત કરવામાં આવે તો ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ અને વાર સોમવાર, ઓગણત્રીસમી જુલાઈ આજના દિવસે બતાવવામાં આવી છે. વાર સરસ મજાનો ભગવાન શિવજીને પ્રિય ચંદ્ર એટલે કે સોમવાર પ્રાપ્ત થઈ રહ્યો છે. આજની તિથિ વિશે વાત કરવામાં આવે તો અષાઢ વદ નવમી, અષાઢ માસ છે, અંધારિયું એટલે કે કૃષ્ણ પક્ષ અને નવમી તિથિ મધુમાસ પુનીતા, એવી સરસ મજાની નવ એ આપણે ત્યાં ભાગ્યાંક અને પૂર્ણાંક ગણવામાં આવે છે મિત્રો. તો અષાઢ વદ નોમ અને સોમવાર આજે બતાવવામાં આવ્યો છે. આજના નક્ષત્ર યોગ અને કરણ વિશે જો વાત કરવામાં આવે તો આજનું નક્ષત્ર મિત્રો ભરણી નક્ષત્ર પ્રાપ્ત થઈ રહ્યું છે. કોઈ લોખંડને લગતું કોઈ કાર્ય આજે કરવું હોય ને તો ચોક્કસથી એની અંદર ભરણી નક્ષત્રમાં વિશેષ ફળ પ્રદાન કરે. એની અંદર આપણને લોખંડને લગતા કોઈ વ્યવસાયની અંદર સારા એવા ફળની પણ પ્રાપ્તિ થઈ શકે છે. ગંડ યોગ આજે પ્રાપ્ત થઈ રહ્યો છે.
જ્યોતિષમાં ગંડ યોગની એક અલગ મહત્તા બતાવવામાં આવેલી છે. સાથે સાથે આજના કરણ વિશે વાત કરવામાં આવે તો તૈતુલ કરણ આજના દિવસે બતાવવામાં આવ્યું છે મિત્રો. એની સાથે વિશેષ આજે જો વાત કરવામાં આવે ને તો સવારે સૂર્યોદય થાય અને સવારે દસ વાગ્યાનો સમય છે, એ દસ વાગ્યાને આરંભ કરી અને સવા અગિયાર વાગ્યા સુધી સૂર્યની જે હોરા બતાવવામાં આવેલી છે એ સૂર્યની હોરાની અંદર કોઈ રાજકીય કાર્ય કરવું હોય અથવા તો ગવર્મેન્ટ એટલે કે સરકારી કાર્ય કરવા માટે કોઈ પ્રયાણ કરવું હોય, કોઈ આયોજન કરવું હોય ને, તો મિત્રો આજના દિવસે આ સૂર્યની હોરાના સમય દરમિયાન તમે જો આ કાર્ય કરશો ને તો ચોક્કસથી એની અંદર વિશેષ ફળ, ધાર્યા કરતા વધારે ફળની પ્રાપ્તિ આજના દિવસે આપણને પ્રાપ્ત થશે મિત્રો. વાત કરીએ આજના સૂર્યોદય વિશે અને સૂર્યાસ્ત વિશે. સવારે પાંચ અને ચાલીસનો એટલે કે પોણા છ ની આજુબાજુનો સમય એ સૂર્યોદયનો સમય બતાવવામાં આવેલો છે. સૂર્યાસ્તનો સમય સાંજે સવા સાત વાગ્યાનો સમય એ સૂર્યાસ્તનો સમય મિત્રો બતાવવામાં આવેલો છે. ત્યારબાદ દિન વિશેષ વિશે જો વાત કરવામાં આવે તો આજે સરસ મજાનું અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગ્યાથી લઈ અને બાર ચોપનનું અભિજીત મુહૂર્ત આપણને બતાવવામાં આવ્યું છે. અને સાથે સાથે રાહુકાળ વિશે જો વાત કરવામાં આવે તો સવારે સાત વાગ્યાનો સમય એ રાહુકાળ પ્રારંભ થાય છે અને નવ વાગ્યાનો સમય એ રાહુકાળનો પૂર્ણાહુતિનો સમય બતાવવામાં આવ્યો છે. તો મેં જે વાત કરી એ પ્રમાણે મિત્રો કે સૂર્યની દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તો ચોક્કસથી એની અંદર આપણને સાફલ્યતાના યોગ એની પ્રાપ્તિ થઈ શકે. વાત કરીએ આજના પંચાંગ પ્રકરણ અને દિન વિશેષ વિશે. આગળ આપણે વાત કરીએ આ બાર રાશિના જાતકોના લેખાજોખા વિશે. સર્વપ્રથમ મેષ રાશિ વિશે વાત કરીએ તો અલ ઈ જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે. મેષ રાશિના જાતકો માટે આજે ખૂબ જ ફળદાયી દિવસ બતાવવામાં આવ્યો છે. કોઈ સર્જનાત્મક પ્રવૃત્તિ કરવા માટેનું આજે આરંભ કરવો હોય, કોઈ નવા કાર્યનું સર્જન કરવું હોય ને તો ચોક્કસથી મેષ રાશિના જાતકોને આજે એની અંદર પૂર્ણતઃ ફળ પ્રાપ્ત કરાવવા માટેનો યોગ આજે બની રહે છે. કોઈ એવી અન્ય પ્રવૃત્તિની અંદર મેષ રાશિના જાતકોએ આજે સમય ન આપવો. પોતાનું મન, વિચાર અને વાણી વર્તન એની અંદર રાખવું નહીં, ક્યાંક એના દ્વારા નુકસાન થવાની ભીતિ આજના દિવસે મેષ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહી છે. ત્યારબાદ પોતાના વ્યવસાયિક કાર્યોની અંદર પોતાની પ્રતિષ્ઠા અને પોતાની નામના વધે એવા પણ યોગો આજના દિવસે ભગવાન ચંદ્રનારાયણ મેષ રાશિના જાતકોને એ પ્રાપ્ત કરાવવા વાળા બને છે.
બીજા નંબરની રાશિ વિશે વાત કરીએ મિત્રો, વૃષભ રાશિ. બ વ ઉ જેના અક્ષર બતાવવામાં આવ્યા છે. આજે કૌટુંબિક દ્રષ્ટિએ જોવા જઈએ કે આર્થિક દ્રષ્ટિએ જોવા જઈએ તો વૃષભ રાશિના જાતકોને બંને દ્રષ્ટિએ આજે સારા સમાચાર મળવાના, શુભ સમાચાર મળવાના યોગો પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો. દિનચર્યાને વ્યવસ્થિત રાખવા માટે આજે પોતાની જાતની અંદર જ આપણે જોવાનું છે. વૃષભ રાશિના જાતકોએ ખાસ ક્યાંય ને ક્યાંય આપણે બીજાઓની તુલના કરતા હોઈએ છીએ, બીજાઓનું જીવન જોઈએ ને આપણે આપણું જીવન નહીં મિત્રો, આપણા અંદર જ આપણું આપણી દ્રષ્ટિએ અવલોકન કરી અને પોતાના કાર્યની અંદર પ્રવૃત્ત રાખો. ચોક્કસથી ભગવાન ચંદ્રનારાયણ વૃષભ રાશિના જાતકોને એની અંદર ફળ પ્રદાન કરવા વાળા બને. પોતાની કાર્યક્ષમતા અનુસાર આજે વૃષભ રાશિના જાતકોને યોગ્ય પરિણામ અને યોગ્ય ફળ પ્રાપ્ત થઈ શકે છે. ત્યારબાદ ત્રીજા નંબરની રાશિ વિશે વાત કરીએ, મિથુન રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ક, છ, ઘ. આજે એવું કહેવાય કે આર્થિક દ્રષ્ટિએ મિથુન રાશિના જાતકોને ખૂબ સારા સંકેતો મળી રહ્યા છે. શેર બજારની અંદર, કોઈ બે નંબરના કાર્યની અંદર, સટ્ટાની અંદર આજે રોકાણ કરવું હોય, કોઈ મિત્ર વર્તુળની અંદર નાણાકીય વ્યવહાર કરવો હોય, પૈસાની લેવડ દેવડ કરવી હોય ને, તો મિથુન રાશિના જાતકો આજે ખૂબ સારા સમાચાર એના દ્વારા તમને સારા ફળ અને દ્વિગુણી ફળ આજે પ્રાપ્ત થઈ શકવાના યોગો બતાવવામાં આવ્યા છે. કોઈને આપેલા નાણાં હોય, ઉધાર આપેલા નાણાં, એ પણ કદાચ આજના દિવસે મિથુન રાશિના જાતકોને પુનઃ પ્રાપ્ત થઈ શકે છે મિત્રો. પારિવારિક સમસ્યાઓમાંથી આજે મિથુન રાશિના જાતકોને મુક્તિ મળવાના યોગો છે. ક્યાંક આપણા પરિવારમાં નાની એવી સમસ્યાઓ ચાલતી હોય તો એમાંથી આજે મુક્તિ મળે અને એના કારણે થઈ અને આનંદદાયક દિવસ આજે તમે પસાર કરી શકો છો. ત્યારબાદ સાયંકાલ સમય, સાયં સંધ્યાકાળનો સમય, સાયંકાલ સમય ધાર્મિક કાર્યની અંદર મિત્રો મિથુન રાશિના જાતકો પસાર કરો તો ચોક્કસથી એમાંથી આપણને સાનુકૂળતાની પ્રાપ્તિ થઈ શકે. વાત કરીએ ચોથા નંબરની રાશિ કર્ક રાશિ. ડ અને હ અક્ષરો બતાવવામાં આવ્યા છે. ભગવાન ચંદ્રનારાયણ પ્રીતિ કરાવે એવા યોગ સાથે આજે માનસિક ક્યાંક અશાંતિ કર્ક રાશિના જાતકોને અશાંતિનો અનુભવ થાય. ક્યાંક બાળકોને લગતી કોઈ સમસ્યાઓ હોય, પારિવારિક સમસ્યાઓ હોય, આર્થિક કે વ્યવહારિક સમસ્યાઓ, આવી બધી સમસ્યાઓના કારણે થઈ અને તમારી શાંતિ આજે કર્ક રાશિના જાતકોને હણાવવાનો દિવસ છે. ભગવાન ચંદ્રનું મનોબળ, ભગવાન ચંદ્રની કૃપા, ભગવાન ચંદ્રનું અનુષ્ઠાન દ્વારા એ માનસિક શાંતિને આપણે સ્થિર બને એવા ઉપાયો આજે કર્ક રાશિના જાતકોએ કરવાના છે. ત્યારબાદ મધ્યાહન પછીનો સમય ભગવાન સૂર્યનારાયણ તમને ફળ અર્પણ કરે એના કારણે થઈ અને નિર્ણય શક્તિ આપણી પ્રવૃત્ત બને એના કારણે થઈ નાણાકીય સુધારો મધ્યાહન કાલ પછી તમને આવી શકે છે અને એના કારણે થઈ અને માનસિક અશાંતિમાં ક્યાંક આપણને સહાનુભૂતિ કર્ક રાશિના જાતકોને પ્રાપ્ત થાય એવા યોગો આજના દિવસે બની રહે છે.
પાંચમી રાશિ સિંહ રાશિ વિશે વાત કરીએ મિત્રો, મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. સિંહ રાશિના જાતકો માટે આજે ઉત્તમ દિવસ, સાફલ્યતા ભર્યો દિવસ આજે બતાવવામાં આવ્યો છે. એક શારીરિક અને માનસિક એક નવી ઉર્જા, નવી ચેતના જાણે આપણામાં પ્રાપ્ત થતી હોય એવો એક યોગ આજે, એવો અનુભવ સિંહ રાશિના જાતકોને પ્રાપ્ત થાય. પોતાના લક્ષ્યને, પોતાના સિદ્ધાંતને પ્રાપ્ત કરવા માટે તમે આજે નવું પ્રયાણ કરો, પગલાં ભરો તો ચોક્કસથી આગળ જતા એની અંદર તમને લાભની પ્રાપ્તિ સિંહ રાશિના જાતકોને આજે થઈ શકે છે મિત્રો. ચોક્કસથી એના મંડાણો આજે કરજો, એનો શ્રી ગણેશ કરશો તો આગળ જતા આપણને એની અંદર સાફલ્યતાની પ્રાપ્તિ થઈ શકે. પારિવારિક સમસ્યાઓમાં વિશેષતઃ પતિ પત્નીને લઈ અને ક્યાંક અણબનાવોનો બનાવ આજે સિંહ રાશિના જાતકો માટે એ ઊભો થઈ શકે છે. પરંતુ ભગવાન ચંદ્રનારાયણ અને ભગવાન બુધ મહારાજની પ્રીતિ કરો કે જેના કારણે થઈ એ એ પતિ પત્નીના અણબનાવમાંથી સિંહ રાશિના જાતકોને મુક્તિ મળે. આગળ વાત કરીએ કન્યા રાશિ, પઠાણો અક્ષર આવી રહ્યા છે. ગ્રહોની સ્થિતિ આજના દિવસે કન્યા રાશિ માટે સાનુકૂળ બતાવવામાં આવી છે. ઘણા બધા સમયથી ચાલતી એવી સમસ્યાઓ હોય, કોઈ એવું ટેન્શન હોય તો એમાંથી આજના દિવસે તમને રાહત મળી શકે છે. ઘર પરિવારને લઈ અને કોઈ સુવિધાઓ માટે તમે કાર્ય કરી રહ્યા છો તો એમાં પણ આજના દિવસે તમને વિરામ, પૂર્ણતા પ્રાપ્ત થવાના યોગો કન્યા રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આજનો દિવસ કન્યા રાશિના જાતકો માટે વ્યસ્તતા ભર્યો દિવસ બની રહે છે. ઇલેક્ટ્રિક ઉપકરણોને લઈ અને આજે ક્યાંક ખર્ચો ખર્ચો પણ કરવો પડી શકે એવા પણ યોગો આજના દિવસે સર્જાઈ રહ્યા છે. આગળ વાત કરીએ તુલા રાશિ, ર અને ત અક્ષરો બતાવવામાં આવ્યા છે. વિશેષ આજે તુલા રાશિના જાતકો માટે નવ યુવાન એવું કહેવાય કે લગ્ન વાંછુક કોઈ યુવતો યુવક હોય, લગ્ન વાંછુક કોઈ યુવતી હોય તો તુલા રાશિના જાતકોને આજે એ સામાન્ય સરળ દિવસ બતાવવામાં આવ્યો છે. પોતાના માટે થઈ યોગ્ય પતિ કે યોગ્ય પત્ની શોધતા હોય ને તો આજે એના અંદર તમે વધારે કાર્ય કરો, વધારે પ્રયત્ન કરો કે તમારા ઉત્તમ દાંપત્ય જીવન માટે આજે તુલા રાશિના જાતકોને સરસ મજાના એવું કહેવાય કે યોગ્ય પાત્ર, પત્ની હોય કે પતિ હોય, એની તમને પસંદગી આજે સારી રીતે તમે કરી શકો છો. સામાજિક કાર્યની અંદર તુલા રાશિના જાતકો આજનો સમય, આજનો દિવસ એ વ્યસ્ત રહી અને તમે વ્યતીત કરો તો ચોક્કસથી એની અંદર તમે શુભત્વની પ્રાપ્તિ કરી શકશો.
આગળ વાત કરીએ મિત્રો વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષર બતાવવામાં આવ્યા છે. એ ન ય અક્ષર સાથે વૃશ્ચિક રાશિ આજે નિસ્વાર્થ ભર્યું જીવન ક્યારેક કરશે તો ચોક્કસથી એની અંદર સાફલ્યતા, પૂર્ણતઃ લાભની પ્રાપ્તિ થવાની છે. ક્યાંક વૃશ્ચિક રાશિના જાતકો માટે જીવનની અંદર મિત્રો આમ તો દરેકને ક્યાંક ને ક્યાંક સ્વાર્થ તો હોય જ છે, પરંતુ વૃશ્ચિક રાશિના જાતકોને વિશેષ પ્રકારે એક પ્રકારનો કંઈક સ્વાર્થ હોય છે. વ્યવહારમાં ગણો, વ્યવસાયમાં ગણો, આર્થિક રીતે ગણો, વ્યવસાયિક રીતે ગણો, તો વૃશ્ચિક રાશિના જાતકોમાં એક વિશેષ પ્રકારનો સ્વાર્થ રહેલો હોય છે. એ ક્યાંક હું આ ગ્રહણ કરી લઉં, હું આમ કરી લઉં, હું તેમ કરી લઉં, અને આ સ્વાર્થ વૃશ્ચિક રાશિના જાતકોને આગળ જતા એ પોતાના માટે નુકસાનકારક બની રહે છે. અને એના માટે આજનો દિવસ નિસ્વાર્થ ભર્યો દિવસ, નિસ્વાર્થ બની અને તમે કાર્ય કરશો ને તો ચોક્કસથી એની અંદર તમે શુભત્વની એક સકારાત્મકતાની પ્રાપ્તિ કરી શકશો. નવા યોગ માટેનું સર્જન, નવી વસ્તુ હોય, નવું વાહન હોય, કોઈ મકાન, કોઈ નવી જમીન, આની ખરીદી કરવી હોય ને તો આજે વૃશ્ચિક રાશિના જાતકો ચોક્કસથી એ કાર્ય કરી શકો છો. ધન રાશિના જાતકો વિશે વાત કરવામાં આવે, ભ ધ ફ ઢ ચાર અક્ષર બતાવવામાં આવ્યા છે. ધન રાશિના જાતકો આજે કોઈ નવા વ્યક્તિની તમારે મુલાકાત થઈ શકે છે, કોઈ નાની એવી યાત્રા થઈ શકે છે. એ યાત્રા દ્વારા કે નવા વ્યક્તિની મુલાકાત દ્વારા આપણા જીવનમાં ભાગ્યોદય કે ઉન્નતિના દ્વાર આજના દિવસે ધન રાશિના જાતકો માટે ખુલી શકે છે. વણ ઉકેલી કોઈ એવી સમસ્યાઓ હોય તો એ સમસ્યાઓની અંદર આજે તમને પૂર્ણતઃ શાંતિ મળવાના યોગ પ્રાપ્ત થઈ રહ્યા છે. વિદ્યાર્થી વર્ગ માટે કોઈ ઉચ્ચ અભ્યાસ માટે વિચાર કરી રહ્યા છો, પોતાની કારકિર્દી માટે થઈને કાર્ય કરી રહ્યા છો, તો ચોક્કસથી આજે એ વિદ્યાર્થી વર્ગને પણ એની અંદર સંપૂર્ણપણે ફળની પ્રાપ્તિ કરાવે. અંતે સહયોગની પ્રાપ્તિ દ્વારા આજનો દિવસ ધીરે ધીરે શાંત શાંતિથી પસાર થાય એવા યોગો ભગવાન ચંદ્રનારાયણ આપની રાશિમાં બનાવી રહ્યા છે. આગળ વાત કરીએ મકર રાશિ. ખ અને જ અક્ષર આવી રહ્યા છે મિત્રો. એવું કહેવાય કે તમારા કાર્યને વ્યવસાયમાં કે વ્યવહારમાં કોઈ નવો આકાર આપવા માટે તમે કાર્ય કરવા માટે વિચાર કરી રહ્યા છો, મનની અંદર ઘણા બધા પ્રકારના પ્રશ્નો તમારે સતાવી રહ્યા છે, તો આજના દિવસે નવું સર્જન કરવા માટેની ઉત્તમ તક, ઉત્તમ મોકો આજે ભગવાન ચંદ્રનારાયણ મકર રાશિના જાતકોને પૂર્ણ કરાવે. નજીકના કોઈ એવા સંબંધી હોય એ તમારા ઘરે કદાચ આજે આવે તો ચોક્કસથી મિત્રો મકર રાશિના જાતકો એને આવકારો આપજો. ઘણી વખતે એવું હોય છે મિત્રો કે ક્યારેક ક્યારેક એ કોઈ મિત્ર વર્તુળ હોય, કોઈ સંબંધી વર્તુળ હોય, કોઈ આપણા આજુબાજુના એવા કોઈ હોય, અને જ્યારે આપણે આપણા આંગણે કોઈ આવે છે ત્યારે આપણે આપણી વ્યસ્તતાના કારણે થઈને સામેવાળી વ્યક્તિને સમજી પણ નથી શકતા. આજે મકર રાશિના જાતકો માટે ખાસ તમારા ઘરે કોઈ આંગણે કોઈ અતિથિ આવે ગમે તે સ્વરૂપે આવે ને તો મિત્રો બની શકે ને એનો યથાયોગ્ય સ્વાગત અને સત્કાર કરજો. એના દ્વારા ક્યાંક ભગવાન કિસ રૂપ મેં નારાયણ મિલ જાય એ ભાવ આજે મકર રાશિના જાતકોએ આજે સ્વીકારવાનો છે. સફળતાની પ્રાપ્તિ એના દ્વારા જ આજે થશે. આગળ વાત કરીએ કુંભ રાશિની. ગ સ સ સ અક્ષરો બતાવવામાં આવ્યા છે. કુંભ રાશિના જાતકો માટે આજે દિવસની શરૂઆતમાં કાર્યોનો આરંભ આરંભ કરવો હોય ને તો થોડુંક મુશ્કેલી જણાશે. જેમ જેમ સૂર્યોદય થાય ને એમ એમ તમારા કાર્યની અંદર આવતી રૂકાવટો, અવરોધો એને તમે દૂર કરી અને આગળ તમે એ પ્રયત્ન કરી શકશો, આગળ મંડાણ પણ કરી શકશો. એવું કહેવાય છે કે બપોરનો સમય, મધ્યાહન કાલનો સમય કુંભ રાશિના જાતકોને ગ્રહોની ગ્રહદશા પ્રમાણે અનુકૂળ બતાવવામાં આવ્યો છે. પોતાના કાર્યની અંદર ઝડપ આવશે. એ ઝડપના કારણે થઈ અને મનની અંદર જે કાંઈ પ્રશ્નો ચાલી રહ્યા છે એની અંદર પણ ધીરે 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 કરી અને દરેક પ્રકારના પ્રશ્નોનું નિરાકરણ કુંભ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ શકે. ઘરનું વાતાવરણ ખુશનુમા બની રહે એવો પણ એક ભાવ કુંભ રાશિના જાતકોને આજના દિવસે બતાવવામાં આવેલો છે. અંતિમ મીન રાશિ વિશે વાત કરીએ. ડ ચ જ થ મીન રાશિના જાતકો માટે વિશેષતઃ વડીલ વર્ગને આજના દિવસે મીન રાશિના જાતકોએ સાવચેતી રાખવાની જરૂર છે. વર્ષા ઋતુનો પણ સમય છે, રોગિષ્ટ ઋતુ પણ બતાવવામાં આવી છે. કફ, પિત્ત અને વાયુને લગતા ક્યાંક રોગો મીન રાશિના જાતકોમાં વિશેષતઃ ખાસ કરી અને વડીલ વર્ગને એ વધારે અસર ન કરે એની સાવચેતી આજના દિવસે મીન રાશિના જાતકોએ એ સાવચેતી રાખવાની જરૂર છે. ત્યારબાદ એવું કહેવાય કે મીન રાશિના જાતકોમાં સ્ત્રીઓએ આજના દિવસે પોતાની વાણી ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. પોતાની વાણી દ્વારા પણ ક્યાંક સંબંધી જોડે આડોશ પાડોશમાં પોતાનો વ્યવહાર, પોતાનો સંબંધ એ વાણીના કારણે ન બની શકે એના માટે થઈ અને આ મીન રાશિના સ્ત્રી વર્ગએ ખાસ આજના દિવસે ધ્યાન રાખવાની જરૂર છે. અંતે એવું કહેવાય કે સાયંકાલ સમય એ સામાજિક કાર્યની અંદર વ્યસ્ત રાખો તો ચોક્કસથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે મિત્રો. તો આજના આપણા કિસ્મત કનેક્શનની અંદર આપણે વાત કરી બાર રાશિના લેખાજોખા સાથે આજે એક ધાર્મિક ઉપાય વિશે વાત કરવી છે. આગળ જ આપણે જણાવ્યું કે હવે ટૂંક સમયમાં શ્રાવણ માસ જ્યારે પ્રારંભ થવાનો છે ત્યારે આપણા જીવનની અંદર પણ મિત્રો ઘણા બધા પ્રકારના આપણે વ્યસનો રહેલા હોય છે. વ્યસનો એટલે કે આપણે જીવનની અંદર એક એવી ટેવ કે જે આપણે આપણને જ્યાં સુધી એ પૂર્ણ ન કરીએ ત્યાં સુધી મનની અંદર પણ આપણને બેચેની રહ્યા કરે કે મારાથી આજે સવારમાં ભગવાનની પૂજા નથી થઈ, ભગવાનને દીવો અગરબત્તી નથી કર્યો. આ પણ એક પ્રકારનું વ્યસન છે મિત્રો. એમ આ વ્યસન આદિકાળથી ચાલ્યું આવેલું છે.
ત્યારે શાસ્ત્ર એવું કહે છે કે સારા વ્યસનોને આપણે ગ્રહણ કરીએ અને કોઈ એવા દુર્ગુણ વ્યસનો હોય, કોઈ એવા ખરાબ વ્યસનો હોય તો એને એને આપણે દૂર કરીએ. આ શ્રાવણ માસ ભગવાન દેવાદિદેવ મહાદેવને પણ આ બે વ્યસનો હતા. કયા બે વ્યસનો છે? તો શાસ્ત્ર એવું કહે છે કે એ બે વ્યસનો કદાચ આપણે પણ આજના સમયની અંદર ભગવાન મહાદેવમાંથી શીખવાની જરૂર છે. બસ આપણે જાતે જ ગ્રહણ કરવાનું છે. ક્યાંક ને ક્યાંક આપણે ભૂલ્યા છીએ મિત્રો. તો ભગવાન શિવજીનો ગંધર્વરાજ પરમ ભક્ત પુષ્પદંત એવું કહે છે મહિમ્ન સ્તોત્રની અંદર, મુખ્યતઃ ભગવાન શિવજીને બે વ્યસનો રહેલા છે. અકાંડ બ્રહ્માંડ ક્ષયચકિત દેવાસુર કૃપા વિધેયસ્યા સિદ્ધ્ય સ્ત્રીનેન સંસમૃતવત સકલ માસ કંઠે તવન કુરુતે ન શ્રિયમહો અને વિકારોપી લાદ્યો ભુવન ભય ભંગ વ્યસનિનઃ. કયું વ્યસન ભગવાન દેવાધિદેવ મહાદેવને છે? તો કે ભુવન ભય ભંગ વ્યસનિનઃ. આ સંસાર ઉપર જ્યારે અલગ અલગ પ્રકારના ભય આવે છે ને, આપણે કદાચ એવી પેઢી છીએ મિત્રો, આપણે બધું જ જોયું છે. આપણે બહારની રમતો પણ જોઈ છે, દરવાજા અંદરની રમતો પણ જોઈ છે. હે આપણે આ ભૂકંપ પણ જોયો, અલગ અલગ પ્રકારના રમખાણો પણ જોયા. હે એની સાથે સાથે આ કુદરતી જે કાંઈ ઘટનાઓ બને છે, અલગ અલગ પ્રકારના રોગો બને છે, એ પણ જોયા. ત્યારે આ સંસાર ઉપર જ્યારે અલગ અલગ પ્રકારના ભય આવે છે ને, એનું ભંગ, એનો નાશ કરવા વાળું તત્વ જો કોઈ હોય ને તો ભગવાન મહાદેવ છે. એટલે કહે છે કે ભુવન ભય ભંગ વ્યસનીન. આનાથી એક આપણે વ્યસન રાખવાનું છે કે આપણે જ્યારે પરિવારની અંદર મુખ્ય મોભી હોઈએ, પરિવારના એવા સભ્ય હોય ને, તો આપણા પરિવારની અંદર આવેલો કોઈ એવો ભય છે એને ભંગ કરવા માટે થઈને આપણે નિશ્ચિતપણે તૈયાર રહેવું જોઈએ મિત્રો. ત્યારબાદ બીજું એવું કહે છે, બીજું વ્યસન કયું છે? તો કે ક્રિયા દક્ષો દક્ષ ક્રતુફલ વિધાન વ્યસનીન. હે ક્રતુ ફલ વિધાન વ્યસનીન. આપણે જેવું ગુજરાતીમાં કહેવત છે કે જેવું કરો તેવું ભરો, એ જ ભાવ અહીંયા બતાવવામાં આવ્યો છે. ક્રતુ ફલ વિધાન વ્યસનીનો. એ વિધાતાના જે કાંઈ લેખ લખેલા છે એમાં કોઈ મિનિમેક થવાનો નથી મિત્રો. પણ આપણા કર્મ એવા હોવા જોઈએ ને કે કર્મ દ્વારા પણ આપણને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે. ત્યારે આ નજીકમાં આવી રહેલો આ શ્રાવણ મહિનો, એ શ્રાવણ મહિનામાં આપણે પણ મિત્રો શુભ સંકલ્પ કરીએ કે આપણે પણ કોઈ એવા સારા વ્યસનો ગ્રહણ કરીએ કે આપણને એ આગળ જતા આપણા માટે સારું ફળ અર્પણ કરવા વાળા બને. અરે કદાચ મિત્રો સારું ફળ અર્પણ ન કરે કે ન કરે, પણ આપણામાં રહેલા એવા દુર્ગુણ જે વ્યસનો છે એને આપણે દૂર કરીએ ને તો પણ આજના આ સમયની અંદર આપણા માટે ઘણું ખરું છે. ત્યારે આજના આપણા કાર્યક્રમની અંદર કિસ્મત કનેક્શનની અંદર આપણે વાત કરી આજના પંચાંગ પ્રકરણ વિશે.
બાર રાશિના લેખાજોખા અને આજના સરસ મજાના ઉપાય વિશે આપના મનની અંદર પણ આવા કોઈ પ્રશ્ન હોય, આર્થિક, શારીરિક કે માનસિક સમસ્યાઓનો સામનો કરતા હોય તો ચોક્કસથી આપ શાસ્ત્રીજીનો સંપર્ક કરી શકો છો. નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી અને શાસ્ત્રીય રીતે આપ માર્ગદર્શન પણ મેળવી શકો છો. તો આજના કાર્યક્રમની અંદર મિત્રો બસ આટલું જ. રજા આપશો. ઓમ નમઃ શિવાય.